નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ, રૂ બજાર અને વાયદાની સ્થિતિ કેવી છે, સાથે સીસીઆઈના ભાવ કેવા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો કપાસના ભાવ હાલ તેની ક્વોલિટી મુજબ આજે 5 રૂપિયાના નરમ જોવા મળ્યા હતા. સાથે જ કપાસનું બજાર તેની ક્વોલિટી મુજબ 1400થી 1480 સુધીનું જોવા મળતું. તો ગામડે બેઠા 1400થી 1420, હલકા અને મીડિયમમાં 1300થી 1400ની વચ્ચે ઓફર કરાતા હતા. જ્યારે આવકોની વાત કરીએ તો આજે ગુજરાતભરની આવક મળીને 2 લાખ મણની હતી. તો દેશભરમાં આવક ઘટીને આજે 1,66,000 ગાંસડીની જોવા મળી હતી. અને વિસ્તારવાઇઝ વાત કરીએ તો મધ્યપ્રદેશમાં 15,000 ગાંસડી, ગુજરાતમાં 43,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 52,000 ગાંસડી, તે ઉપરાંત લોકલ બજારમાં 18,000 ગાંસડી, તેલંગાણામાં 18,000 ગાંસડી અને આંધ્રપ્રદેશમાં 5,000 ગાંસડી, કર્ણાટકમાં 12,000 ગાંસડી, તમિલનાડુમાં 1,500 રૂની ગાંસડીની આવક જોવા મળી હતી. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે સુધારો જોવા મળ્યો હતો, જેમાં સીસીઆઈ રૂ બજારમાં 100 રૂપિયા વધાર્યા તો લોકલ બજારમાં ખાંડીએ 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ને હાલ રૂ બજારની વાત કરીએ તો આજે આપણે ત્યાં લોકલ માર્કેટમાં 56,000થી 56,600, તો સીસીઆઈના ભાવ 58,500ના જોવા મળતા હતા. જ્યારે કપાસિયા ખોળ બજારની વાત કરીએ તો કપાસિયા ખોળ બજારમાં પણ આજે સામાન્ય સુધારો હતો, જેમાં સીડ અને ખોળ બજારની અંદર નરમ બજાર રહ્યું હતું, જેમાં સીડની અંદર આજે સ્થિર બજાર હતું. તો સૌરાષ્ટ્ર કપાસિયાના ભાવમાં 20 કિલોએ 505થી લઈને 540 હતા, તો કડી બાજુ 515થી 550ના જોવા મળતા. કપાસિયા ખોળના ભાવમાં આજે સૌરાષ્ટ્ર બ્રાન્ડમાં 1280થી 1400, તો નાની મિલોમાં 1250થી 1270ના હતા. કડી બાજુ 50 કિલોની ભરતીમાં 1280થી 1440ના જોવા મળતા હતા. જ્યારે વાયદા બજારની વાત કરીએ તો અત્યારે વાયદામાં શાનદાર તેજી જોવા મળે છે, જેમાં ન્યુયોર્ક કોટન વાયદો અત્યાર સુધી સૌથી મોટી તેજી થઈને 91.58 સેન્ટનો થઈ ગયો હતો અને વાયદામાં 2.48 સેન્ટ માત્ર એક જ દિવસની અંદર તેજી જોવા મળી હતી. તો એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સની અંદર 58,680નો વાયદો થયો હતો, જેમાં 360નો સુધારો થઈ માર્ચ કોટન કેન્ડી 58,900ની થઈ ચૂકી હતી. રહી વાત કે આગામી દિવસોમાં કપાસના ભાવમાં શું થશે, તો કપાસના ભાવમાં જો વાયદા આમનામ સારી એવી તેજી ચાલુ રહેશે તો કપાસમાં પણ સુધારો રહેશે, કારણ કે હાલ ફોરેન માંગ ચાલુ છે, પરંતુ હજે ભારતમાં તેટલી માંગ નથી, એટલે ભારત બજારમાં તેવી મોટી તેજી દેખાતી નથી. પરંતુ હોળી ધૂળેટી બાદ કપાસના ભાવમાં 1500ને પાર કે 1550 સુધી બજાર જવાની શક્યતાઓ હાલ પૂરતી દેખાય છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.